નમસ્કાર, જોહાર. વાત કરીશું નેત્રંગ તાલુકાના પીંગરોડ ગામની. નેત્રંગ તાલુકામાં પીંગરોડ ગામની ઘટના છે. પીંગરોડ ગામમાં એક મહિલાને ભાજપના નેતા દ્વારા લાત મારવાની ઘટના સામે આવી છે. એનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. શું ઘટના છે એ વિસ્તારથી જાણીએ. પીંગરોડ ગામની ઘટના છે. અરુણાબેન નામ છે અને માનસિંહ વસાવા નામના વ્યક્તિએ એમને લાત મારવાની ઘટના બની છે. લાત મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ છે. મહિલા અરુણાબેનને પેટમાં લાત મારી હતી. મહિલાની તબિયત લથડી અને ત્યારબાદ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા. મહિલાને વામિટ થાય છે, મહિલાની હાલત નાજુક છે, પણ પોલીસ દ્વારા ફરિયાદ કેમ ન નોંધાઈ? પોલીસ દ્વારા મહિલાને લાત મારનાર વ્યક્તિને હજુ સુધી છાવરવામાં કેમ આવે છે એ પ્રશ્નાર્થ ચિહ્ન છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સામે આવ્યા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મેદાને પહોંચી ગયા, પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને પોલીસ સ્ટેશને કહેવામાં આવ્યું કે જ્યારે એક નેતા ઉપર, ચૈતર વસાવા ઉપર બંધ બારણે થયેલી ઘટનાને લઈ ફરિયાદ કરી દેવામાં આવે છે, એમને બે થી અઢી મહિના જેટલા જેલમાં ધકેલી દેવામાં આવે છે, તો પછી આ સોશિયલ મીડિયામાં વિડીયો જાહેર છે, વાયરલ છે, છતાં પણ આ નેતાને છાવરવામાં કેમ આવે છે એવા પ્રશ્ન પોલીસ સ્ટેશનમાં પણ ઉઠ્યા.
પણ આ લોકો ડરાવી રહ્યા છે લોકોને, એટલે લોકો બહાર નથી આવતા. તો બેનની હિંમતને દાદ આપવી પડે કે બેને અવાજ ઉઠાવ્યો.
તંત્રનું ખુલ્લું સમર્થન આ ગુંડાઓને આપીએ છે.
એ લોકો મહિલાને મારે ત્યારે અપમાન આપણે. હા.
પેલા ડેડિયાપાડા જે પેલી બહેનોએ રેલી કાઢી હતી એમને પણ બોલાવો કે જો ભાઈ, તમારા ભાજપના જ નેતાઓ મહિલાઓ માટે હું દર્શા કરી દુર્દશા કરી રહ્યા છે, આવો તમે.
બોલો સંદીપભાઈ.
હા.
સાહેબ, આ પિંગોટ ગામની જે ઘટના પરમ દિવસે સાંજે સાડા પાંચ વાગ્યાની બની, હજી સુધી એફઆરઆઈ એની ઉપર દાખલ કેમ નથી થઈ?
હા હા. હમ. હા, અમે અમને આપી છે, કાર્ય કાર્યવાહી ચાલુ જ છે, બરાબર.
એમ નહીં, એમ નહીં
અને એફ
હા હા, પણ જે જે મારી વાત સાંભળો, જે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ અમે કરીએ છીએ, બરાબર.
સાહેબ, તમે મને એમ કહો કે અત્યારે આપ્યો. હા, કાયદો ખાલી છે ને
બે
હા, બસ. ના ના ના, આપણે બધા માટે સરખો છે, બરાબર.
અમારા લોકો માટે ના લાગે એટલું યાદ રાખજો સાહેબ. કાયદા બધા જ માટે સરખા હોવા જોઈએ.
સાહેબ, ત્રણ ત્રણ દિવસ
બીજું કે પોલીસ
બે દિવસ થઈ ગયા
બધા. હે
સ્ટેશન છે ને, પોલીસ સ્ટેશન સમાધાનનું કેન્દ્ર નથી.
સાહેબ, શા માટે ફરિયાદ? બે દિવસ ફરિયાદ નોંધવામાં સાહેબ બે બે દિવસ ટાઈમ લાગે.
હા, કાયદાકીય પ્રોસેસ જે ચાલુ છે, બરાબર, એ એ જે રીતે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ રીતે આપણે
પણ એમને
એમ નહીં,
પણ સાહેબ
કરીએ છીએ, બરાબર.
કાયદાકીય પ્રોસેસની અંદર શું થઈ શકે
હા,
ફર્સ્ટ
મને ખાલી એટલું કહો સાહેબ, શું થઈ શકે કાયદાકીય પ્રોસેસમાં કે જ્યારે કોઈ ઘટના
બસ એમને જે
તાત્કાલ
બની તો અડતાલીસ કલાક પછી પણ એની એફઆરઆઈ ના થાય, એ કાયદાકીય છે
એટલે એની એની મર્યાદા હોય કાયદાકીય પ્રોસેસની અંદર, બરાબર.
નહીં? એટલે અડતાલીસ કલાક પછી એફઆરઆઈ થાય એની કાયદાકીય પ્રોસેસ એ છે.
ના, એ એફ એ એ અમે ચાલુ જ છે, તો તમે ટેન્શન ના લેશો, બરાબર.
આ તો રાજકીય વ્યક્તિ છે ને એટલા માટે સાહેબ તમે
અમે ટેન્શન કેમ ના લઈએ? કેમ ના લઈએ એમ
તો લેવું જ પડે.
રાજકીય લોકોને
નહીં, અમે
આજે આ
છાવરો છો.
ટેન્શન કેમ ના લઈએ?
દુર્દશા મહિલાઓની છે.
અમે જોઈએ છે ભાઈ, જોઈએ છે.
આજે આ બેનની હાલત તમે જોઈ શકો છો.
હા, અમે જોઈએ છે, બરાબર.
હવે નહીં
તમે જોયું જ છે એટલા માટે જ તમને કહીએ છીએ સાહેબ
રાજ
નહીં, આવો ભેદભાવ કેમ?
કે આજે
આજે આજે
ના ના,
આજે
પોલીસ પ્રજાના રક્ષણ માટે છે,
કાયદો બે બાજુ કામ કરે છે તમારે,
અમારે અમે ભેદભાવ ના રાખીએ.
આવો ભેદભાવ કેમ આ સરકારમાં? શું ભાજપ
નહીં નહીં નહીં,
ના ના ના
ભાજપમાં તો જોડાયેલા છે આ
ભેદભાવ દેખાય જ
ના ના ના,
લોકો એટલા માટે?
છે અહીંયા.
એટલા માટે જ એફઆઈઆર નહીં થઈ ને સાહેબ.
તમે
એમ ભેદભાવ ના રાખીએ અમે, બરાબર.
અમારે ભાઈ, અમારે એફઆઈઆર
તો સાહેબ એફઆઈઆર કેમ નહીં કરી?
એફઆરઆઈ કેટલા ટાઈમમાં
જોવે.
અમે કાયદાકીય પ્રોસેસ ચાલુ છે.
અમારે અમારે આ જે ઘટના ઘટી છે, આ આ બેનને મારતો લાઈવ વિડીયો પણ છે, રીતના કૂદી કૂદીને લાતો મારી છે.
આખું ગુજરાતે જોયા વિડીયો,
બીએનએસ ત્રણસો એકાવન ત્રણ, એકસો પંદર, ચુમ્મોતેર અને સેવન્ટી નાઇન પ્રમાણે ફરિયાદ થવી જોઈએ, તો અમે એફઆઈઆર ની
હા,
કારણ કે
કઈ નહીં ફરિયાદ.
કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી
એમને જાનથી મારી નાખવાની ધમકી, ઘર સળગાવી દેવાનું.
અમે એ પ્રોસેસ ચાલુ છે, બરોબર.
ને પ્રોસેસ અમે એફઆઈઆર ની કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી.
નહીં નહીં નહીં, પણ કેટલા કેટલા વાગ્યા સુધીમાં એફઆરઆઈ હાથમાં મળશે?
પ્રક્રિયા ચાલુ છે, હા, અમે આપીએ છીએ. આવો આવો, બરાબર.
કેટલા વાગ્યા સુધીમાં સાહેબ?
ના ના, અમે અહીંયા જ
હા
નહીં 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 નહીં,
અત્યારે આપો
રહીશું સાહેબ, અમે
કેટલા વાગતા સુધીમાં
ઇમિડિયેટલી.
અહીંયા જ રહીશું.
મળશે?
કાયદાકીય કાર્યવાહી ચાલુ છે.
કાયદાકીય કઈ કાર્યવાહી કરવાની
એમ નહીં, તમે આવી રીતે વાત કરો સાહેબ, કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે એ થોડો કઈ જવાબ થોડો છે સાહેબ, એ જવાબ નથી.
હા હા
આ સાહેબ
તમે
તમે કેટલા વાગ્યા સુધીમાં?
અત્યારે
ડેડિયાપાડામાં ચૈતરભાઈ વસાવાને ચૈતર ચૈતરભાઈ વસાવાને
મારી વાત સાંભળો, મારી વાત
એનો એનો કોઈ મતલબ નથી,
નહીં જેવી મેટરમાં
બે
બરાબર.
વગર એફઆઈઆર એરેસ્ટ કરી લેતા હોય તો આ તો દેખીતા પ્રૂફ છે. કૂદીને
બે દિવસ કોઈ
પુરાવા હોવા પછી પણ આજે આ લડાઈ કરવા માટે આટલા બધા લોકોને લઈને આવવાનું એફઆરઆઈ કરવા માટે.
લાતો મારી છે આ બેનને, અને આ બેનની હાલત તમે જો, એમને એમની બી બેસાય પોઝિશન નથી, ચલાવી પોઝિશન નથી અને વામેટો પર વામેટો કરી રહ્યા છે. ત્યારે આ મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારમાં જો મહિલાઓની આ પરિસ્થિતિ હોય તો શું આ માટે
મેડિકલ કરાવો.
બે દિવસ થઈ ગયા, કઈ કાર્યવાહી નહીં કરી હમણાં. હું
બરાબર.
તમે એફઆરઆઈ કેટલા વાગ્યા સુધીમાં આપો છો સાહેબ?
અમે આ કાર્યવાહી ચાલુ છે, બરાબર.
પણ કેટલા વાગ્યા સુધીમાં? કારણ કે કાર્યવાહી તો અડતાલીસ કલાક થઈ ગયા, અડતાલીસ કલાક પછી હજુ કાર્યવાહી પૂરી નહીં થઈ.
ઓન the spot સાહેબ પ્રૂફ પણ છે, એના સબૂત પણ છે.
એ બધા જ લોકો અહીં બાજુમાં બેઠા છે, એ બધા જ લોકો બાજુમાં બેઠા, તો એ લોકોને અહીંયા આગળ હું કરવા માટે બેહાડવામાં આવ્યા?
જો ભાઈ, અમારા પર કોઈનું દબાણ નથી, બરાબર. અમારા પર કોઈનું દબાણ નથી,
એફઆરઆઈ કર્યા
દબાય
બધા માટે કાયદો સરખો છે.
વગરનો મોહરો આનો હતો ના બને, એક સત્તાનો હતો ના બને.
બેન શું કહે છે સાંભળો, બોલો બેન,
સામાન્ય માણસનો ઝઘડો થાય તો તરત જ પોલીસ આવી જાય ને પકડીને જેલમાં ભરાઈ દે ને આને કેમ નહીં પકડી લાવતા?
ને સાહેબ, ફરિયાદ લીધા વગર તપાસ કઈ ના થાય?
પોલીસ
ત્રીજી મહિલા છે,
કોનું દબાણ છે?
આ ત્રીજી મહિલા છે, આ ત્રણ ત્રણ મહિલાઓ જોડે આવું થયું એ
બેનને બોલવા દો.
પોલીસ વાળા એના ઘરે પણ
ગામની અંદર, આગળ પણ થયું.
પોલીસની બેદરકારીના કારણે
ગયા નથી. આજે આ મારી હાલત છે, પછી કાલે ઉઠીને બીજા બૈરા પર બી એ હુમલો કરે. ને મારા પોયરા છે બે બધા, ને મારો ઘરવાળો ધમકી આપીને ગયેલો છે, મારી નાખાશ ને મારી નાખીશ ને તમારો દુકાન પણ હળગાવી દેવા ને તમારું ઘર પણ હળગાવી દે દેવા એમ કરીને કેતો હતો. તેની જવાબદારી કોણ લેશે? કાલે ઉઠીને મારા છોકરાને કઈ થશે તો?
તો સાહેબ, ભાજપમાં આવે એટલે બધી જ સત્તા મળી ગઈ મહિલાઓને મારવાની, આ રીતના
આ બેનની હાલત જુઓ સાહેબ, થોડી શરમ, થોડી શરમ
શરમ, પોલીસ તંત્રે
સતાવવાની.
મર્યાદા થોડી છે ને, કાયદાકીય થોડું ઘણું રાખો.
શરમ કરવાની જરૂર છે હવે.
હાવ આવું ના હોય.
પણ તપાસ એફઆઈઆર વગર તપાસ કેવી રીતના કરતો સાહેબ તમે?
જ્યારે ચૈતરભાઈ પર કેસ કરવાનો હોય તો ગમે ત્યારે કેસ કરી દો.
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ સાહેબ?
એમ નહીં, તમે સાહેબ પેલા લોકોને
આપણો પગાર આઠ લોકોના ટેક્સમાંથી આવે છે, નથી
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ?
તો પછી અને
કમલમમાંથી આવતો.
એફઆઈઆર પેલા.
ઘટના હતી માનસિંહ વસાવા અને બીજા વ્યક્તિઓ જીએસટી ઘટાડાની વાતને લઈ દુકાન ઉપર પોસ્ટર સ્ટીકર ચોંટાડવા ગયા હતા અને એ સ્ટીકર ચોંટાડવાની ના પાડતા ઉગ્ર બોલાચાલી થઈ અને એમાં ઝપાઝપી પણ થઈ અને એમાં જ મહિલાને લાત મારવામાં આવી. સમગ્ર ઘટના વિડીયોમાં કેપ્ચર છે, સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો છે. પણ પોલીસ હવે બાહેધરી આપી રહી છે. જ્યારે મોરચો લઈને બધા પહોંચી ગયા, મહિલાને લઈને પહોંચી ગયા, ત્યારે પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરે છે, એફઆઈઆર કરવાની કાર્યવાહી કરે છે. તો શું પોલીસ જ્યારે દારૂના વિડીયો વાયરલ થાય છે, બીજા કોઈ અન્ય સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થાય છે, ગન લઈને ફરતા યુવાનોનો વિડીયો વાયરલ થાય છે, ત્યારે એ યુવકને શોધીને પણ પોલીસ કેસ કરે છે અને બિફોર આફ્ટરના વિડીયો બનાવે છે અને વાહવાહી લૂંટે છે. ત્યારે આ મહિલાને લાત મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો ત્યારે પોલીસને કેમ ન થયું કે આ કોણ છે અને કઈ કેવી મહિલા ઉપર કેમ હુમલો કર્યો છે, મહિલાને કેમ લાત મારવામાં આવી છે, એને પોલીસે કેમ ગંભીરતા ન દર્શાવી? શું એ ભાજપનો નેતા છે, ભાજપનો કાર્યકર્તા છે એટલે પોલીસ ચૂપ છે, કે પછી ચેતર વસાવાની જે ઈટીવી એક્ટિવિટીની બેઠક હતી અને બંધ બારણે બેઠક હતી અને ત્યાં જે ઘટના થઈ એ કોઈને ખબર નથી શું ઘટના થઈ. ફક્ત આઠ થી દસ વ્યક્તિએ કહ્યું કે ત્યાં મારામારી થઈ અને ચેતર વસાવાને ઉચકીને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. પણ જ્યારે એક મહિલાને જાહેરમાં મારવામાં આવે છે, એના ઘર તોડી નાખવાની ધમકી આપે છે, એનો સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો થાય છે, છતાં પણ પોલીસ ચૂપ કેમ છે? એ પ્રશ્નાર્થ ચિહ્ન ખૂબ મોટો છે.
આજરોજ અહીંયા નેત્રંગ ખાતે પોલીસ સ્ટેશને તમામ આદિવાસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ આવ્યા છે, પરમ દિવસે સાંજે પિંગોટ ગામની અંદર એક મહિલા ઉપર પૂર્વ તાલુકા પ્રમુખના પતિએ અને અત્યારે સંગઠનની અંદર એ પ્રમુખની જવાબદારી નિભાવતા હોય એવા આ ભાજપના નેતાએ એમને કૂદીને લાત મારી પેટની અંદર, એમની હાલત ખરાબ છે અને એમની એફઆરઆઈ લખવામાં ન આવી. પરમ દિવસે સાંજે સાડા પાંચ વાગ્યાની ઘટના આજ દિન સુધી અત્યાર સુધી એમની ઉપર એફઆરઆઈ નથી થઈ. ત્યારે આજ તમામ ગામના આગેવાનો અને નેત્રંગ તાલુકામાંથી અલગ અલગ જગ્યામાંથી અહીંયા પધારેલા તમામ લોકોએ જ્યારે પોલીસને રજૂઆત કરી ત્યારે પીઆઈ શ્રી તરફથી એક બાંહેધરી આપવામાં આવી છે કે અત્યારે એફઆરઆઈ નોંધી રહ્યા છે. અત્યારે અંદર એમનું એફઆરઆઈ નોંધવાનું કામકાજ ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે કંઈ પણ કાયદાકીય પગલાં, એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એમનું જે કંઈ પણ સંપત્તિ છે સળગાવી દેવાની ધમકી આપી છે, કૂદીને મહિલાના પેટની અંદર જ્યારે લાત મારવામાં આવી છે, આ તમામ જે ઘટનાઓ ઘટી છે આની અંદર આવતી તમામ કલમો હેઠળ આ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. જો એફઆરઆઈ દાખલ નહીં થવામાં આવે તો આગળ કોર્ટની રાહે પણ આગળ જવામાં આવશે અને તમામ આદિવાસી સમાજના લોકોને આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાના સંગઠનને ભેગા રાખી અને એસપી સાહેબને પણ આની રજૂઆત કરીશું અને ડીજી સાહેબ સુધી પણ આની રજૂઆત કરવા માટે અમે જઈશું.
કયા કારણોસર અ, લાત મારવામાં આવી છે? મતલબ કોઈ એમનો અંગત કાવતરું હતું કે પછી કોઈક?
એમ જ કંઈક એવી જાણતે મળતી માહિતી અનુસાર જે ગામની અંદર જે યુવાનો છે એ આજે આદિવાસી સમાજના હક અધિકારો માટે જ્યારે એક ગ્રુપ બનાવી રહ્યા હોય, એ લોકો નવી નવી જાગૃતિ માટે જ્યારે લોકોને મળી રહ્યા હોય, આવી જ કંઈક વાતને લઈને એમને કંઈક મિસગાઈડ છે અને એના જ કારણે એ લોકોએ ઘરે આવી અને વિડીયો આજે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જાહેર થઈ રહ્યો છે. આ વિડીયોના માધ્યમથી લોકો જોઈ રહ્યા છે કે મહિલાને લાત મારી રહ્યા છે એ ભાઈ પોતે અને અને ગાળાગાળી કરી, બીભત્સમાં ગાળો ગાળાગાળી કરી રહ્યા છે મા બેન સમાની. આ ભાજપના રાજની અંદર ગુજરાતની અંદર પાંત્રીસ વર્ષથી સત્તામાં રાજ કરતી આ ભાજપ સરકારે જ્યારે વાતો કરે છે મહિલા બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો ને મહિલા સુરક્ષાની જ્યારે વાતો કરે છે ત્યારે શરમ આવે છે કે આવી ભાજપની વાતોને ગામે ગામ આ નેતાઓ ખેસ પહેરી અને એમને પહોંચાડી રહ્યા છે. ત્યારે આની ઉપર ગંભીરતાથી ભાગ લઈ અને આની ઉપર દાખલ થવી જોઈએ ફરિયાદ અને એમની અટકાયતી જે કંઈ પણ એમની અટકાયત થઈને એમને જેલના સળિયા પાછળ એમને મોકલવા જોઈએ.
હાલ મહિલાની તબિયત કેવી છે?
મહિલાની તબિયત અત્યારે પણ નાજુક જ છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં બેઠા છે. સવારથી અત્યાર સુધીમાં નવથી દસ વખત એમને ઉલટી કરી દીધી છે. પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાવવા માટે જ્યારે બેઠા ત્યારે પણ એમને ઉલટી થઈ રહી છે. અત્યારે એકસો આઠને ફોન કરીને બોલાવ્યા છે. એકસો આઠ આવશે એટલે એમને સિવિલની અંદર એમની જે કંઈ પણ આગળની હોસ્પિટલાઇઝ છે એ પ્રોસેસ એમની પૂરી કરીશું.